Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસની બોર્ડની પરીક્ષા તારીખ અગિયારથી અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન લેવામાં આવી હતી. Bharuch જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા માટે બ્યાસી બિલ્ડિંગમાં સત્તર હજાર પાંચસો એકવીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી સત્તર હજાર ત્રણસો સાડત્રીસ વિદ્યાર્થીઓ હાજર રહી પરીક્ષા આપી હતી, જ્યારે એકસો ચોર્યાસી વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. ત્યારે આજે જાહેર થયેલા ધોરણ દસના પરિણામમાં કુલ ચૌદ હજાર ચોસઠ વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે ત્રણ હજાર બસો તોતેર વિદ્યાર્થીઓ નાપાસ થતાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. બ્યાસી ટકા જેટલું ઊંચું પરિણામ Gujarat રાજ્યનું આવ્યું છે. Bharuch જિલ્લાનું પરિણામ પણ એક્યાસી પોઈન્ટ બાર ટકા જેટલું આવ્યું છે. ત્રણસો પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓ A one grade સાથે પાસ થઈ Bharuch જિલ્લાનું નામ રોશન કર્યું છે. Bharuch જિલ્લામાં કુલ સત્તર હજાર ત્રણસો ને સાડત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી ચૌદ હજાર ને ચોર્યાસી જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. આ દરેક વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી વતી અમે અભિનંદન પાઠવીએ છીએ. ત્રણ હજાર બસો તોતેર જેટલા વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા છે, જેમના માટે હવે પછીના દિવસોમાં ચોક્કસ આયોજન કરી આ વિદ્યાર્થીઓ જુલાઈની પરીક્ષામાં પાસ થાય એવા પ્રયત્નો જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તરફથી કરવામાં આવનાર છે. આ માટે અમારી આત્મવિશ્વાસ હેલ્પલાઇન જે માર્ચની પરીક્ષા માટે કાર્યરત હતી, એ જ આત્મવિશ્વાસ હેલ્પલાઇન જિલ્લા શિક્ષણાધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ અને ગઈકાલે વિડીયો કોન્ફરન્સ દ્વારા આમની સાથે માહિતી આપી, એમની સાથે જરૂરી પરામર્શ કરી અમે જરૂરી માર્ગદર્શન આપ્યું છે. અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રીએ મે મહિના દરમિયાન, જૂન મહિના દરમિયાન અને જુલાઈના પ્રથમ સપ્તાહ દરમિયાન શું કામગીરી કરી શકાય અને આવા જે અનુત્તીર્ણ વિદ્યાર્થીઓ છે એને Bharuch જિલ્લામાં શોધીને એમના માટે પણ કાઉન્સેલિંગનો કાર્યક્રમ કરી શકાય એવું આયોજન ગઈકાલથી જ કરી દેવામાં આવ્યું છે.